CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વરના પંચાસર ગામે જૈન દેરાસર ખાતે ચોરી થઈ હોવાની ઘટના સામે આવી. વઢિયાર પંથકના શંખેશ્વર તાલુકાના પંચાસર ખાતે ગામની પાછળ તળાવની પાર ઉપર આવેલ જૈનોના કુળદેવી વડેચી માતાજીના મંદિર ખાતે કોઈ અજાણ્યા ઇસમો દેરાસરના ગેટનું તાળું તોડીને માતાજીને ચડાવેલા છત્ર નંગ બે, તેનું વજન બસો ગ્રામ, જેની કિંમત રૂપિયા પાંચ હજાર, માતાજીની ચરણ પાદુકા જોડી એક, જેની કિંમત પાંચ હજાર, તેમજ ચાંદીની પંખી પચાસ ગ્રામ, જેની કિંમત બારસો, ભંડારમાં રોકડ રકમ આશરે સાત હજાર મળી કુલ કિંમત રૂપિયા અઢાર હજાર બસોની ચોરી કરી અજાણ્યા ઇસમો ફરાર થઈ જવા પામ્યા હતા. અને આજુબાજુમાં આવેલ બીજા મંદિરનો દરવાજો તોડવાની પણ કોશિશ કરવામાં આવી હતી, પરંતુ તેમાં તેઓ નિષ્ફળ નીવડ્યા હતા. અને જૈનોના માતાજી વડેચી માતાના મંદિરના ગેટનો નકુચો તોડી તસ્કરો ચોરી કરવામાં સફળ થયા અને ફરાર થઈ ગયા હતા. ત્યારે આ અંગે શંખેશ્વરના જૈન કિરીટકુમાર ચંદુલાલે શંખેશ્વર પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને શંખેશ્વર પોલીસે અજાણ્યા તસ્કરો સામે ચોરીનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી અને ડોગ સ્ક્વોડની મદદ પણ લેવાઈ છે અને તપાસના ચક્રો ગતિમાન કરાયા.